એમાં બીજું કઈ નથી.
આજ છે મારો ઉપવાસ.
જય ઉમિયામાં, જય શ્રી કૃષ્ણ. થઈ ગઈ છે સવાર. Guys, good morning Gita.
Good morning, જય શ્રી કૃષ્ણ.
શું બનાવ્યું નાસ્તામાં?
નાસ્તામાં રોજનું
શું છે?
જે છોકરાઓ કહેશે એ.
ચા દૂધ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઉઠી ગયા? મંદિરે જઈ આવ્યા?
મંદિરે જઈએ.
બસ તૈયાર થઈ ગયા હો. હવે નાસ્તો કરીને ઓફિસે જાશું આપણે.
સરસ, સારું. ઓફિસે જાશો એમ ને? ચાલો દિવાળીની સાફ સફાઈ કરવા. દિવાળી અને નવરાત્રીની સાફ સફાઈ કરવા.
યે
આ વંશ ચડી ગયો છે માળીએ, થઈ રહી છે સફાઈ. આ બધું હતું માળિયા ઉપર. આ બધી વસ્તુ માળિયેથી ઉતારી, સાફ સફાઈ છે. આવું બધું ઉતાર્યું અને આ બે ખાના સાફ થઈ ગયા, આ ખાના સાફ થઈ ગયા. એના ઉપર આ બધો નવેસરથી ઉપરથી માળિયાનો ઉતારેલો માલ આપણે મૂક્યો છે. અને પછી વંશ ઉપરથી સાફસૂફ કરશે એટલે બધી વસ્તુ અહીંયાથી આપણે ગીતા સાફ કરીને આપશે, એ આપણે પાછી મૂકી દેશું. આવું હોય બધું સાફ સફાઈમાં. શું કહેશ ગીતા,
બસ સાફ સફાઈ ચાલુ છે.
કેટલીક સાફ સફાઈ?
હજુ તો બધું બાકી છે. અત્યારે તો આ બે ખાના અને માળીઓ, પાછી નવરાત્રી પછી બધું જ કરવાનું.
બીજા ઉપરના માળિયા
એ બધું એખારે નવરાત્રી પછી.
નવરાત્રી પછી.
ઓ
સારું, અત્યારે આ બે
આ તો તમે ફ્રી હતા એટલે કીધું ચાલો કરી દઈએ માળિયું.
કાંઈ વાંધો નહીં, આ એક જ માળી વાત કરવાનો છે ને.
હો,
સારું, ચાલો પછી નવરાત્રી પછી કે એની આસપાસ, દિવાળી પહેલાં, દિવાળી પહેલાં.
નવરાત્રી પછી કરાય. હા, દિવાળી પેલા, નવરાત્રી પછી.
ઠીક છે. તમારે ત્યાં પણ નવરાત્રિ અને દિવાળીની સાફ સફાઈની તૈયારી થઈ ગઈ હશે અથવા ચાલુ હશે. મારી જેમ જે ભાઈઓ ઘરે હશે અથવા રોકાણા હશે ઘરે એકાદો દિવસ, એનો બધા ભાઈઓ લાભ લીધો હશે.
એ દીદી પૂછે
નહીં લીધો તો લેશો, સમજી વિચારીને ઘરે રહેજો.
નવરાત્રી પેલા કરવું નથી, બીજું કાંઈ નહીં, પૂરું હવે નવરાત્રી.
આજે અમારા ભાભીએ પણ સાફ સફાઈ ચાલુ કરી છે અને અમારે સોનુની બોટલ લઈને આવ્યા છે. એ બોટલ એની રમકડાની અમે આપી હતી સોનુને રમવા, એમાં પાણી પીશે અમારો સોનુડું. અને અમારા ભાભી એમ કહે છે સાફ સફાઈ કરો.
આ જૂના જાયણા
દેખો તો તમે કેટલો પસીનો આવી ગયો છે, અંદર ગરમી એટલી થાય છે.
એટલા જ મેં હું જ ઈ જ વાપરું
થાકી ગયો છું,
માળિયામાં માળિયામાં બફાઈ જવાય.
વાપરી લીધી નથી મારા ઈ જ વાપરું.
બફાઈ જવાય છે. આ એક સાથી છે લાઈટ હાટું,
તને કહેતી ગમેલું મને કાઢવું, ગમેલીમાં હુકાવાનું
હમ
ચાર્જિંગ વાળો બલ્બ.
હા,
એમાં
અણીલા પાસે લુગડા હોય
કેવી રીતે ચાલુ થાય? થૂકવાળી આંગળી કર.
થૂકવાળું કરો તો ચાલુ થઈ જાય, પણ ખાલી ચાર્જિંગ વાળો બલ્બ હોય ને તો જ થશે.
મારી ગમેલી મોટા પડી હતી.
હા, બીજા મળી કરવી નહીં.
હા, નકર આપણે ઉકલી જાય.
આવી આવી પડી
કેમ કરવાનું? થૂકવાળી આંગળી.
ઉભા રહેજો ગાઈસ, તમને દેખાડું.
એટલે જ આવી.
ઉભા.
જો બંધ થઈ ગયો.
આપણે આવી જ આટલી જ લેવી.
કોણું? ટેકનોલોજી.
હવે કાલ બાપુડાના કાઢે કપડા મારા ઘરે.
ટેકનોલોજી.
ટેકનોલોજી.
એ ઓલી આવે હતી સીતા, સીતા.
તો ગાઈસ, અત્યારે આપણે જોઈ લઈએ મમ્મી શું બનાવે છે જમવામાં. લે, મમ્મી વયા ગયા.
આવું એક જ મિનિટ ઊભો રે.
આ શું છે એવું?
દૂધી, દૂધી.
દૂધી. દૂધી શું બનાવો?
દૂધીના ઢોકળા.
દૂધીના ઢોકળા.
યસ.
આ દહીં એમાં શું કામનું હવે?
ચલો, દહીંની જરૂર પડશે, મસાલાની જરૂર પડશે, બધાની જરૂર પડે પૂરા.
એવું છે.
યસ.
અત્યારે હવે શું કરશો?
હવે આ લસણ ખાંડીશ, પછી મસાલા બધા બનાવીશ.
ઓકે, એ શું હોય? જીરું.
એ યાર, નમક નથી, નમક તો રાખવું.
તો ગાઈસ, હવે તમને તો ગાઈસ, તમને આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.